તમામ ભાઈ ભારું અને ગામનું મિત્ર મંડળ પણ બધાને મારી વિનંતી છે, મારા વાલા બધા ભાવથી બેહી જાઓ. બધાને મારી વિનંતી, બધા નાના બાળકો આ ટેજ બાજુ કોઈ નહીં, બધા બેહી જાઓ, બેહી જાઓ બધા. કારણ કે મિત્રો, જે પરિવાર મને તમને બધાને આમંત્રણ આપ્યું છે, એમાંય મારા દાદા મામિયા મેસુરની વસ્તી, મારી માં વિહોય, મારી માં વિહળી, મારી માં હરજાદી, નાના હમીર, મોટા હમીર, પાંચ પૂર્વેશ, દાદા સંગજી, દાદા વીરજી, દાદા હીરજી, દાદા જહમદ અને પગ્યા, આ પાંચ પૂર્વજ. આજ મિત્રો સરદારગઢ ગામને આંગણે બધાને મારી નાતને તેડું કર્યું છે. આ પરિવારે, આ પરમાર પરિવાર મને તમને બધાને મોતેર આપી છે. હું લેવા, કારણ કે આજની વસ્તીની અંદર કોઈ વડવાની અસુર ગતિ પડી છે સાહેબ. એની મોતી કમોતી, એની અસુર ગતિ, એના રુદાની અંદર કોઈ વાત રહેલી છે. આજી વાત સાંભળવા હાટું પૂરા પૂરા દાદાની જે વેદનાની વાત સાંભળવા હાટું આજ મારી ગતગંગા નાયત આવી છે. હે મારા બાપ વિશ્રામ દાદા, નાથા દાદા, મોહન દાદા, ગોવિંદ દાદા, અરવિંદ દાદા અને છેલ્લે અશોક દાદા, આ પરમાર પરિવારના હુરા પૂરા થઈને બેઠા છે. આજે મિત્રો જાગૃત કરવા માટેનો આ આયોજન રાખ્યું છે. એટલે જાજુ નહીં સાહેબ, બધાને મારી વિનંતી છે, મારા વાલા બધા ભાવથી હેઠા બેસી જાઓ. જ્યાં જગ્યા હોય આમ પુષ્કળ જગ્યા છે મારા બાપ, બેસી જાઓ બધા. બધા ભાવથી છે બોલો, પ્રેમથી બોલો માં વિહોજના, પ્રેમથી બોલો મારી હરજાદી માં, પ્રેમથી બોલો પાંચ પૂર્વજના, પૂર્વજના, ભાવથી બોલો નાના હમીર, મોટા હમીર, મોટા હમીર. પ્રેમથી બોલો દાદા મામિયા મેસુર નાના. ભાવથી બોલો મારા મેઘા દાદા નાના. પ્રેમથી બોલો રાણા દાદા. આજ પ્રેમથી બોલો કાળા દાદા નાના મની, નાના મની. સોમા દાદા, બસો દાદા નાના. ભાવથી બોલો માધુ દાદા નાના, પ્રેમથી બોલો કનુ દાદા. કારણ કે આ જે બોલવાથી કાકની કાક વસ્તુ તળિયે પડી છે સાહેબ. આ જે બોલવાનો કાંઈ અર્થ છે, કાક વસ્તુ પડી છે સાહેબ. હું લેવા ખબર કે રામ જેખો રામ હતો તો એને કોકનો સહારો લેવો પડ્યો હતો સાહેબ. અને રામ સેતુ બાંધવો હતો ને લંકાની અંદર, જ્યારે એને માર્ગ કરવો હતો, એને સેતુ બાંધવો હતો, એને કોઈનો કોઈનો એને સહારો લેવો પડ્યો હતો સાહેબ. તો આ જે બોલવાનું કારણ છે કે આજ એનો સહારો આપણે લેવો છે. એનું નામ લઈ એને યાદ કરી તો આપણા દુઃખના એ પણ ભાગીદાર થઈ જાય છે સાહેબ. આપણા કાર્યની અંદર કોઈ વિઘ્ન આવતું હોય ને તો એ વિઘ્નની આડા બેઠા હોય છે. આ કામની અંદર કોઈ જાતનું વિઘ્ન ન આવે ઈ માટે બંને હાથ ઊંચા કરો અને ભાવથી પ્રેમથી બધા જે બોલો, પ્રેમથી બોલો રખા દાદા નાના, રખા દાદા નાના, રખા દાદા નાના, દાદા દાદા નાના મની, નાના મની. પ્રેમથી બોલો શારદયુ માતા માતા. ભાવથી બોલો મારી તેત્રી હું નાના.
કારણ કે વિશ્રામ બાપા, નાથા બાપા અને મોહન દાદા, ગોવિંદ દાદા, અરવિંદ દાદા અને અશોક દાદા આજ આપણી વચ્ચે બેઠા છે સાહેબ. આજના કાર્યની અંદર આપણે બધા ઉપસ્થિત છીએ એટલે બધા મા ભગવતીને યાદ કરી, દાદાને યાદ કરી. ઈ પેલા આ સરદારગઢ ગામને આંગણે 5 મિનિટ એક બે હાથની તાળી પાડી તન મન અને ધન અને ભાવથી દાદાની આરતી આપણે વધારવી છે અને બધા ભાવથી વધાવજો. પણ માટે આરતી ઓ આરતી, ઓ આરતી, એ આરતી પરમાર કુળમાં થાય રે દીવડા જગમગ જગમગ થાય. આ આરતી હા તે હા તે હા. વાલા આરતી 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 ઓ યાર, ઓ યાર, યાર વાલા આરતી પરમાર કુળમાં થાય દીવડા જગમગ જગમગ મગતા. આ મોજા, આ મોજા, આ મોજા. ઓ આરતી, એ આરતી, આરતી.
એ આરતી મારી વિહોત દેવીની થાય દીવડા જગમગ જગમગ. જય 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 વિહોચમા, જય જય વિહોચમા, જય વિહોચમા. બાપો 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 બાપો. જય હો જય હો. એ આરતી વાલા આરતી સરદાર ગઢમાં થાય દીવડા જગમગ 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 થાય થાય. આ મોજ, આ મોજ, આ મારા સરદાર ગઢનું ગામનું આંગણું, હા, ગઢનું ગામનું આંગણું, હા, ગઢનું ગામનું આંગણું, હા. આ મારી નાતનો ભાવ, હા, આ મારી નાતનો ભાવ, હા, મારી નાતનો ભાવ, હા. ઓ આરતી બાપા લાવ્યા છે ફૂલડા ને માળા કે દીવડા ઝગમગ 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 ઝગમગ. આરતી નાથા દાદાની થાય, એ આરતી મોહન બાબાની થાય, વાલા આરતી અરવિંદ દાદાની થાય, આરતી અશોક દાદાની થાય, ઉતારો બાપા આરતી, ઉતારો દાદા આરતી, ઉતારો બાપા આરતી, આરતી ઉતારો દાદા આરતી. પ્રેમથી બોલો દાદાની દેવી, પ્રેમથી બોલો દાડમા દાદા.